જાફરાબાદના નાગેશ્રી ગામે સિંહ અને દીપડાઓના હુમલાથી ખેડૂતો ડરના માહોલમાં જીવી રહ્યા છે. દીપડાઓ અવારનવાર માનવ ઈજા પહોંચાડે છે. બાળકોને ભણવા જવા માટેની બહુ મુશ્કેલી પણ ઊભી થઈ છે. નાગેશ્રીવાડી વિસ્તારમાં અંદાજે પંદરસો જણા લોકો કાયમી વસવાટ કરે છે. લોકોની એવી માંગ છે કે દીપડાઓ અને સિંહોને પાંજરે પૂરી જંગલ વિસ્તારમાં લઈ જાય. લોકોને હંમેશા માટે વાડી વિસ્તારમાં કાયમી માટે કામ કરવાનું હોય છે અને અવારનવાર ગામ તરફ જવા માટે જવાનું થતું હોય છે, ત્યારે દીપડાને પકડીને લઈ જવામાં આવે તો ખેડૂતનો ભય કાયમી રીતે દૂર થઈ જાય. રાતના સમયે નીકળવા માટે ખેડૂતોને તો કાળના મુખમાંથી પસાર થતા હોય તેમ લાગ્યા કરે છે. ત્યારે વન વિભાગ વારંવાર દીપડાઓને પાંજરે પૂરીને લઈ તો જાય છે, પણ પ્રશ્ન તો તેનો એ જ આવીને ઊભો રહે છે. ત્યારે ખેડૂતોની એવી માંગ છે કે દીપડાઓ હિંસક પ્રાણીઓથી કાયમી મુક્તિ મળે. પાંજરા મૂકીને દીપડાઓ અને સિંહને પકડી લેવામાં આવે તો ખેડૂત ભયથી મુક્ત થાય.
હું જાફરાબાદ તાલુકાના નાગેશ્રી ગામનો રહેવાસી. મારું નામ સામત બોઘાભાઈ સોલંકી. કે નાગેશ્રીમાં અલગ અલગ વાડી વિસ્તારમાં ઘણા લોકો વસવાટ કરે છે. જૂના પાદર વિસ્તાર છે, કપાણ વિસ્તાર છે, ઘણા બધા વિસ્તારો એવા છે કે ત્યાં નાનો વર્ગ બધો વાડીઓમાં નિવાસ કરે છે અને દીપડાના ત્રાસથી ખૂબ બધા ત્રાસી ગયા છે. ત્યારે અગાઉના સમયમાં અમારે એક દીકરીનો પણ ભોગ લીધો હતો, ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી છે. એવામાં ગઈ સત્તર તારીખે મારો કૂતરાનો ભોગ લીધો છે, અઢાર તારીખે ભૂપતભાઈ પરમારની વાસળીનો ભોગ લીધો છે. અને જે અમારી વાડી વિસ્તારમાંથી આ નાના નાના ભૂલકા ત્રણ ચાર કિલોમીટર કાયમિક માટે હાલીને આવે છે અને એ જંગલ વિસ્તાર આવે છે અને એમાં દીપડાના રહેણાંક વિસ્તાર છે, તો આગળના સમયમાં આ ભૂલકા કોઈ દીપડાનો ભોગ ન બને એટલા માટે વન વિભાગ, આરએફઓ તથા સરકારશ્રીને મારી બે હાથ જોડીને વિનંતી કે અમારા વિસ્તારમાંથી દીપડા પકડી જાય અને પકડી ગયા પછી ફરીવાર અમારા ઇલાકામાં ન છોડે એવી મારી બે હાથ જોડીને પ્રાર્થના છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.